ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે ખજૂર પાક. તો હવે આપણે એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌથી પહેલાં ખજૂર પાક માટે આપણે ખજૂર લીધી છે, થોડી સોફ્ટ હોય એવી, અને ઠળિયા કાઢી લેવાના છે અને ઠળિયા વગરની હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. તો આપણે આ 500 ગ્રામ જેટલી ખજૂર લીધેલી છે. એની સાથે બીજા છે આપણે આ છે ગંઠોડા પાવડર 1 ચમચી, 2 ચમચી જેટલો સૂંઠ પાવડર, આ છે ટોપરાનું છીણ, આપણે જે કાચલું હોય છે ને એનું છીણ કરેલું છે. આ છે અંજીર, એના ઝીણા ઝીણા ટુકડા કરી લીધેલા છે કે ખાવામાં સારા લાગે. અને જો તમારે એની પેસ્ટ કરવી હોય તો અંજીરને રાત્રે પલાળી અને સવારમાં મિક્સરમાં ક્રશ કરી શકો છો. સાથે છે ખસખસ 1 ચમચી, 1.5 ચમચી જેટલી. આ છે દ્રાક્ષ અડધી વાટકી જેટલી. પછી આ છે બદામ, કાજુ અને અખરોટ. બદામ, કાજુ અને અખરોટ આપણે ત્રણે, અને દ્રાક્ષ અને અંજીર એ તમે ડ્રાયફ્રૂટ તમારા હિસાબે તમે લઈ શકો છો, વધારે ઓછું. મેં એક વાટકી કાજુ, એક વાટકી બદામ અને અડધી વાટકી અખરોટ, અડધી વાટકી દ્રાક્ષ, અડધી વાટકી જેટલા અંજીર, એક વાટકી જેટલું કોપરું એટલું લીધેલું છે. તમે તમારા હિસાબે લઈ શકો છો. તો ચલો આપણે હવે બનાવવાનું ચાલુ કરીએ. સૌ પ્રથમ આપણે પેનમાં એક મોટી ચમચી અને બે ચમચી જેવું ઘી લઈએ છીએ. ઘી ગરમ થાય પછી આપણે તેમાં ખજૂર એડ કરીશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં હવે આ 500 ગ્રામ જેટલી ખજૂર આપણે એડ કરવાની છે. ખજૂર આપણે એડ કરી દીધી છે. હવે તેને ધીમા ગેસે સરસ રીતે ચડવા દેવાની છે. આપણી ખજૂરને 1-2 મિનિટ જેવું થઈ ગયું છે, થોડી મેશી થઈ ગઈ છે. હવે આપણે અંજીર છે ને તે પલાળ્યા નહોતા, એટલે થોડા સોફ્ટ થઈ જાય એના માટે આપણે અત્યારે જ અંજીર એડ કરી દઈએ છીએ કે ખજૂરની સાથે સાથે અંજીર પણ આપણા થોડા સોફ્ટ થઈ જાય, કેમ કે ખાવામાં એકદમ પેલું નહીં લાગે. એટલે 2 મિનિટ થાય પછી આપણે એમાં અંજીર પણ ઉમેરી દેવાનું છે. હવે પાછું આપણે એને કૂક કરી લઈએ. એને આમ આમ દબાવતા જતું જવાનું છે અને મેશ કરતું જવાનું છે, એટલે ખજૂર સોફ્ટ હશે તો તરત જ મેશ થઈ જશે. અને જો તમારી ખજૂર સોફ્ટ ના હોય, એક ટિપ્સ આપું છું, ખજૂર જો સોફ્ટ ના હોય તો તમે મિક્સરમાં 1-2 ટર્ન કરી શકો છો, જેથી ખજૂર થોડી સોફ્ટ પણ થઈ જશે અને એને ચડવામાં પણ વાર નહીં લાગે. આવી રીતે દબાવતા જઈએ અને કરવાનું છે. સાથે સાથે આપણા અંજીર પણ સોફ્ટ થઈ જશે અને ખજૂર પણ મેશી થઈ જશે. આપણા ખજૂર પાકને શેકાતા શેકાતા 15 મિનિટ જેવું થઈ ગયું છે અને બધી તમે જોઈ શકો છો કે સરસ મેશ થઈ ગઈ છે. આ રીતે દબાઈ દબાઈ અને મેશ કરવાની છે. થોડી વાર લાગશે પણ ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ ખાલી આ મેશ કરવાનું જ છે, બાકી કંઈ નથી. એટલે આવી રીતે દબાઈ દબાઈને મેશ કરવાની છે. આપણે 15 મિનિટ થઈ ગઈ છે અને આ થોડું મેં સાઈડમાં કાઢ્યું હતું કે તમે જોઈ શકો છો કે એનો આ ગોળા વળે છે. આ સ્ટીક થતું નથી, મતલબ ચોંટતું નથી, એટલે આપણી ખજૂર રેડી છે. હવે તેને શેકવાની જરૂર નથી. તમે જોઈ શકો છો ઉખડી જાય છે. તો હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી એ જ પેનમાં એક નાની ચમચી જેટલું ઘી લઈ પછી આપણે જે આ ડ્રાયફ્રૂટ હતા તેને આપણે થોડા રોસ્ટ કરવાના છે. પહેલાં આપણે કાજુ અને બદામ નાખીશું, અખરોટ પછી નાખીશું. કાજુ અને બદામ આપણે નાખી દીધા છે. હવે એને થોડા ઘીમાં રોસ્ટ કરીશું. કાજુ બદામને અડધી મિનિટ જેવું થયું છે શેકાતા, પછી આપણે નાખી દઈએ અખરોટ. ભૂકો છે એટલે સાવચેતીથી શેકવું, કેમ કે નહીંતર બળી જશે. આપણે સાવ આખા નથી રાખ્યા. આખા તમે ઘીમાં સાંતળી અને પછીથી પણ તેને કટ કરી શકો છો અને કટ કરી અને પછી કરવા હોય તો પણ કરી શકો છો. સાથે સાથે આપણે આ દ્રાક્ષ નાખી દઈશું. તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયા છે અને શેકાતા 2-3 મિનિટ જેવું થયું છે. હવે તેમાં આ ટોપરાનું છીણ નાખી દઈશું. આ ફ્રેશ લો તો વધારે સારું છે, માર્કેટનું લેવાનું નહીં. કાચલું આવે છે અને ઘરે જ છીણી અને લેવાનું.
માર્કેટનું તો ખાલી કોરું આવે છે, આમાં ખૂબ તેલ હોય છે અને આ રેસીપી છોકરાઓ ખાશે તો તેને પણ બહુ તાકાત મળશે. એટલે જ આપણે અત્યારે શિયાળો છે એટલે છોકરાઓ જે આપણે ગુંદર પાકને અડદિયાને એવું બનાવીએ છીએ તો એ છોકરાઓ ખાતા નથી, તો છોકરાઓ માટે સ્પેશિયલ હું મારા છોકરાઓ માટે જ આ બનાવું છું. એટલે તમારી સાથે આ રેસીપી શેર કરી છે કે તમે પણ આ બનાવો. એટલે સાથે સાથે સૂંઠ પણ નાખી છે, શિયાળા માટે સારી, અને ગંઠોડા પણ નાખ્યા છે. ગંઠોડાથી ભૂખ પણ ઉઘડે છે, એટલા માટે મેં ગંઠોડા પણ નાખ્યા છે. ખજૂર તો શરીર માટે સારી જ છે, ડ્રાયફ્રૂટ છે, કોપરું છે, ખસખસ છે, એટલે બધું જ અત્યારે છોકરાઓને ખવડાવવા માટે. આમાં તમે બીજું પણ કંઈ એડ કરવું હોય તો લોકો ખજૂરના બિસ્કીટ પણ બનાવે છે, પણ બિસ્કીટ કરતાં તમે આ બનાવો તો વધારે સારું રહેશે. હવે આપણે તેમાં આ ખસખસ ઉમેરી દઈએ. ખસખસ થોડી રાખશું ઉપરથી લગાવવા માટે, થોડી અંદર એડ કરી દઈશું. પછી તેને મિક્સ કરી લઈએ. પછી અડધી મિનિટ જેવું થાય પછી આપણે તેમાં ખજૂર એડ કરી દઈએ. ખજૂર આપણે નાખી દીધી છે. હવે તેમાં સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર એડ કરી અને સારી રીતે મિક્સ કરવાનું છે. આ બધું મિક્સ કરું ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, રેસીપી ગમી હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે બીજી કઈ રેસીપી જોઈએ છે તેના માટે કોમેન્ટ કરજો. આ રેસીપી કેવી લાગી પછી ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને બનાવી ફરી કોમેન્ટ કરજો કે તમારા બાળકો, તમારા ઘરના ફેમિલી મેમ્બરને કેવી લાગી તે. પછી ગેસ ઓફ કરી અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. ડ્રાયફ્રૂટ મારે વધારે છે એટલે તમને ડ્રાયફ્રૂટ વધારે દેખાતા હશે, તમે ઓછા પણ નાખી શકો છો. પછી આને તમે થાળીમાં ઠારી પણ શકો છો અને ગોળ લડ્ડુ પણ બનાવી શકો છો. થાળું હોય તો આ જ સ્ટેજ પર મિક્સ કરી અને થાળી પર ઠાળી દેવાનું અને ઉપર થોડી ખસખસ ભભરાઈ દેવાની. અને જો ગોળા વાળવા હોય તો ખસખસ અંદર જ બધી નાખી અને પછી સરસ હલાવીને થોડું ઠંડુ થાય પછી તેના ગોળા વાળી લેવાના.
રેસીપી ગમી હોય તો લાઇક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ.